મમ્મી, હું આઈ ગઈ.
હમ, તું આવી જઈ Sakhsi? હમ.
હવાઈ ગઈ. અને મમ્મી, આ તું શું કરે?
હમ. આ બાજરી ખોડું.
કોને કીધું?
દાદી ખીચરો બનાવવાનો.
અરે મમ્મી, આજે ખીચડો બનાવવાનો?
હમ.
તે આજ તો મજા આવી જશે ખાવાની.
હમ.
લે મમ્મી, ખડવા લાગુ.
ના, હું ખોડું.
અને હા મિત્રો, આજે મારા દાદી ખીચડો બનાવવાના છે. જો મારા મમ્મી અત્યારે બાજરી ખોરવા બેઠા છે જો.
હમ.
અને મિત્રો, જો મારા દાદી મય શું શું નાખે તમને ગમે તો. અને જો મય મગની દાળ નાખ, લીલો મરચો, લોરી ઉપર શેકી ગાળવાનો મિત્રો. આમ પછી ખાવાની તો મજા જ. મય તેલ પાડીને ખાવાનું એટલે મારા દાદીને તો બહુ ભાવે છે. અને મિત્રો, પેલોના ઘેર્યા હા ના ખીચડો બનાવી નથી ખાતા. અને મિત્રો, મારા દાદીને તો બહુ ભાવે છે અને અમે પણ ખાઈએ મિત્રો. અને મિત્રો, કોના કોના ભાવે છે ખીચડે કોમેન્ટમાં જરૂર લખજો. ચલો, રાધે રાધે.